છેલ્લા બે દિવસથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. તાપની સાથે સાથે સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે રાજ્યના લોકોને ગરમીથી થોડી રાહત મળી છે. છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે હવે રાજ્યના લોકોને ચોમાસાના આગમનની ઇંતજારી છે. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોના હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં પાંચ દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે અને રાજ્યમાં ચોમાસું પંદર જૂનથી શરૂ થવાની સંભાવના છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આજે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની આગાહી કરી છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુરુવારે કેરળ અને ઉત્તર પૂર્વના ભાગોમાં પહોંચી ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પંદર જૂને ગુજરાતમાં પ્રવેશ કરશે. પંદર જૂનથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થશે, જે રાજ્યમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ છે. જો કે તેમાં ચાર પાંચ દિવસ આગળ પાછળ થઈ શકે એમ છે.